ઘરે બનાવેલા આ વજન ઘટાડવાના પાવડરની મદદથી તમે આરામથી તમારું વજન વધેલું ઘટાડી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, નવી ચરબી બનતી અટકાવી શકો છો, જૂની ચરબીનો નિકાલ કરી શકો છો, એ પણ ભૂખ્યા રહ્યા વગર, કસરત કર્યા વગર. અને મહિનામાં જો તમે થોડું ધ્યાન રાખો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો તો દસ કિલો જેટલું વેઇટ લોસ પણ કરી શકો છો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો. ઘરમાં રહેલી ઘરેલું ઔષધિઓની મદદથી જ તમારે તમારું વેઇટ લોસ કરવાનું છે. ખાસ કરીને હળદર અને એલાયચી જે આપણે એડ કરી છે, જેના કારણે તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં અહીંયા આપણે બે ચમચી હળદર લેવાની છે. હળદરની અંદર એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી છે, જે તમારું વેઇટ લોસ કરે છે. સાથે સાથે આપણે લેવાનું છે વરિયાળી, બે ચમચી વરિયાળી. વરિયાળી તમારા ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે. એ ઉપરાંત આપણે સાતથી આઠ નંગ એલાયચી. એલાયચી ખાધેલા ખોરાકને હજમ કરે છે, પચાવે છે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ આપે છે, સ્ટ્રેસ દૂર રાખે છે. બે ચમચી જીરું લેવાનું છે. જીરું તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. જીરું તમારા શરીરની ગંદી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. જીરું તમને જ્યારે વેઇટ લોસ થાય છે ત્યારે શરીર નબળું પડવા નહીં દે. સાથે સાથે બે ચમચી આપણે અજમો લેવાનો છે. આ બે ચમચી અજમો તમારા શરીરની અંદર બહુ ખૂબ જ ઉપયોગી છે. અજમાના દેખાતા નાના નાના આદાણા તમારા શરીરની હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. સાથે આપણે મેથી દાણા લઈએ બે ચમચી, બે ચમચી ઈસબગુલ લઈએ. હવે અહીંયા બધી જ વસ્તુ બે બે ચમચી લેવાની છે. બે ચમચી હળદર, બે ચમચી વરિયાળી, બે ચમચી અજમો, બે ચમચી મેથીદાણા પાવડર, બે ચમચી ઈસબગુલ, બે ચમચી જીરા પાવડર અને સાથે સાતથી આઠ ઇલાયચી લેવાની છે. તમે ચાહો તો તમે તજ પાવડર એક ચમચી એડ કરી શકો છો. તમે ચાહો તો તમે અડધી ચમચી સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો. આ બધી જ વસ્તુ એવી છે જે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે તમારું પાચન તંત્ર મજબૂત કરવું ખૂબ જરૂરી છે. પાચન તંત્ર તમારું મજબૂત હશે તો જ તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો બનાવી લઈએ આ બધી જ વસ્તુ મિક્સ કરીને weight loss powder. અહીંયા તમારે એક પણ વસ્તુને શેકવાની નથી, નથી તડકે મૂકવાની. બધી વસ્તુ એમ જ કાચી લેવાની છે, કારણ કે કાચી વસ્તુમાં પોષક તત્વ વધારે હોય છે અને આપણાને સો ટકા રિઝલ્ટ મેળવવા માટે આપણે ફરજિયાત આ ઉપાય કરવાનો છે. ચલો, સૌથી નાની મિક્સર જાર છે એમાં દળી. અહીંયા મેં સૌથી નાની મિક્સર જારમાં દળી weight loss powder બનાવી લીધો છે. આ તૈયાર થયેલા વેઇટ લોસ પાવડરને તમારે રાત્રે સૂતા પહેલાં બે ચમચી અને સવારે ભૂખ્યા પેટે એક ચમચી, દિવસમાં ત્રણ ચમચી લેવાનો છે. આખા શરીરની ચરબી ઓગળશે. હળદર અને અજમો એવા છે જે તમારી કેલરી બાળે છે. મેથીદાણા તમારા શરીરનો કબજિયાત દૂર કરે છે. જીરું અને વરિયાળી તમારા શરીરનું ડિટોક્સીકરણ એટલે ગંદો કચરો બહાર કાઢે છે. ઈસબગુલ લીધું છે જે તમારી કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે અને જે એલાયચી લીધી છે એ તમારા શરીરની અંદરના ગંદા કચરાને બહાર કાઢે છે, સ્ટ્રેસ દૂર કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે અને ઇલાયચી અને અજમાના એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સ ઓગાળે છે, જ્યારે હળદર કેલરી બાળે છે. તો મિત્રો, અહીંયા જે વસ્તુ લીધી છે બહુ સરસ મજાની છે, પાચન તંત્ર ખૂબ મજબૂત કરશે. એક મહિના સુધી તમે આ પાઉડર લો, માત્ર ને માત્ર ત્રણ ચમચી, તમારું વજન ખરેખર કોઈ પણ કસરત વગર, ડાયટ વગર, થોડું ધ્યાન રાખશો, ભૂખ કરતાં ઓછું જમશો, સાથે ભોજનમાં થોડું ધ્યાન રાખશો, તમારું વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.